રસોડામાં માતા અને રૂમમાં દાદી અને દાદી ટીવી પર કાર્ટૂન જોતા બાળકોને ડોલમાં ડૂબી જવાથી મોત. હરિયાણામાં ફરિયાદથી એક ચોંકાવનારો સમાચાર સામે આવ્યા છે કે જ્યારે ઘરના બાથરૂમમાં પાણીની ડોલમાં ડૂબી જવાથી 15 મહિનાનું બાળક મોત થયું છે અને પરિવાર પોલીસે જણાવ્યું કે બાળક ઘરમાં અન્ય બાળકો સાથે ટીવી પર કાર્ટૂન જોઈ રહ્યો હતો અને અચાનક બાથરૂમમાં પહોંચી ગયો હતો અને ડોલમાંથી બાળકોનો મૃતદેહ મળી આવ્યો અને પોલીસે જણાવ્યું કે ફરિયાદમાં ઘરના બાથરૂમમાં 15 મહિનાનું બાળક પાણીની ડોલમાં ડૂબી ગયું હતું અને કારણે તેનું મોત થયું હતું. અને પોલીસે જણાવ્યું બાળકમાં ઘરમાં અન્ય બાળકોની સાથે ટીવી કાર્ટૂન જોઈ રહેલા આ ઘણા બાદમાં લાશ ડોલમાંથી મળી આવીને પોલીસે જણાવ્યા અનુસાર ઇન્દિરા કોલોનીમાં રહેતા રમણે 15 મહિનાનું ભત્રીજાનું આયુષ શનિવારે મોડી રાતે દર્શાવ્યું હતું. ટીવીમાં બેઠા દાદી દાદીમાં રૂમ પર માતાના રસોડામાં કામ કરી રહેલા આયુષ અચાનક અન્ય બાળકોને છોડી બાથરૂમમાં પરિવારજનને સંબંધિત થયેલા પોલીસે લાશ પરિવાર સોંપી અને ત્યારે જ બહાર કાઢવાની ખાનગી હોસ્પિટલમાં લઈ ડોક્ટરે મૃત જાહેર કર્યો અને પોલીસ રવિવારે પોસ્ટમોર્ટમ મૃતદેહ સોંપ્યો.